નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના અણીયારી ગામે છેલ્લા ત્રણ વર્ષથી ગ્રામસભા યોજાઈ જ નહીં હોવાના ની લેખિત રજૂઆત કરવામાં આવી. લેખિત રજૂઆત કરવામાં આવતા તંત્ર સફાળું જાગશે કે તે કેમ તે વિચારવું રહ્યું. lakhtar તાલુકાના અનેક ગામડાઓની અંદર ગ્રામસભા બોલાવવામાં આવતી નથી. ઓન પેપર ગ્રામસભા દેખાડવામાં આવી છે. ઘણી જગ્યાએ તો નોડલ અધિકારી પણ ઉપસ્થિત રહેતા નથી.
મારું નામ રાજેશ ડાભી છે અને હું સામાજિક આગેવાન છું. અમારા ગામમાં અણીયાળી ગામમાં છેલ્લા ત્રણ વર્ષથી સરપંચ દ્વારા ગ્રામસભા યોજવામાં આવતી નથી. માત્ર ને માત્ર કાગળો ઉપર સહી સિક્કા કરી અને ઠરાવ રજૂ કરી દેતા હોય છે તાલુકામાં. જે બાબતે આજરોજ મેં તાલુકા વિકાસ અધિકારીશ્રીને લેખિતમાં રજૂઆત કરી છે કે ભાઈ, ગઈકાલે ગ્રામ્ય કમિશનર એ પરિપત્ર બહાર પાડ્યો છે કે બે ઓક્ટોબરના રોજ દરેક ગુજરાતના દરેક ગ્રામ પંચાયતમાં ગ્રામસભા ફરજિયાત યોજવી. તેથી મેં તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી છે કે કાલે અણિયાળીમાં ગ્રામસભા યોજવામાં આવે અને આજ સુધી ગ્રામસભા યોજી નથી એ બદલ તેમની પર તપાસ કરી અને કડક કાર્યવાહી કરવામાં આવે એવી મેં રજૂઆત કરી છે.